એ લોકોએ જે ખર્ચની જે કાંઈ આ લોકોના વિજયભાઈ રૂપાણીના પરિવાર ઉપર નાખ્યું છે, તો એક વસ્તુ કીધું કે વિજયભાઈ રૂપાણીનું જે પરિવાર છે એ સક્ષમ છે, એટલું નહીં એથી વધુ પણ આપી શકે એટલું એ સક્ષમ છે જ. પરંતુ જ્યારે સૈદ્ધાંતિક વાત આવતી હોય, મૂલ્યોની વાત આવતી હોય, ત્યારે વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પાર્ટીનો એક સનિષ્ઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તા હતા. વૈચારિક રીતે અમારા થોડા મતભેદ થયા હતા કે અમે સંજયભાઈ જોશી અને કેશુભાઈની સાથે રહ્યા અને વિજયભાઈ પછી એમને છોડી અને નરેન્દ્રભાઈ સાથે રહ્યા. તો આ રીતે તમે જોવો તો એ નરેન્દ્રભાઈના ગ્રુપના છે અને આજે આખું ગુજરાત, આખું ભારત નરેન્દ્રભાઈના હાથમાં છે, નરેન્દ્રભાઈના ગ્રુપના હાથમાં છે. તો તમે પાર્ટીની દ્રષ્ટિએ જોવો તો વિજયભાઈ નિષ્ઠાવાન અને સનિષ્ઠ કાર્યકર્તા છે. તમે ગ્રુપિઝમની રીતે જોવો તો પણ તમારા ગ્રુપના છે. આવું ન કહેવું જોઈએ, પણ છતાંય આટલી હદે અમાનવીય વ્યવહાર.
બાર જૂનના જે પ્લેન ક્રેશની ઘટના બની તેમણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો હતો અને ગુજરાત માટે આ આ જે ઘટના છે તે વધુ ગોઝારી એટલે બની કે જેમાં આ પ્લેન ક્રેશમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ હતા ને તેઓનું પણ દુઃખદ અવસાન છે તે થયું હતું. ત્યારબાદ જે Rajkotમાં જે દ્રશ્યો સર્જાયા, આખા Rajkotે વિજયભાઈને આ ભીની આંખો સાથે વિદાય આપી. જે અંતિમ યાત્રામાં જે દ્રશ્યો દ્રશ્યો સર્જાયા, વિજયભાઈ રૂપાણી પણ આવ્યા, સમગ્ર શહેરમાં વિજયભાઈના પોસ્ટર્સ છે તે લગાડવામાં આવ્યા હતા. પરંતુ ત્યારબાદ થોડા દિવસ બાદ એક વાત એ બહાર આવી કે વિજયભાઈ રૂપાણીની જે અંતિમ યાત્રાનો ખર્ચ હતો વીસ લાખથી વધુનો ખર્ચ, તે ભાજપ દ્વારા તેમના પરિવાર ઉપર નાખી દેવામાં આવ્યો. જ્યારે જે તમામ વેપારીઓ છે તે ભાજપના જે હોદ્દેદારો છે તેમની પાસે ગયા આ ખર્ચ માટે, ત્યારે તેમને એવું કહી દેવામાં આવ્યું કે આ ખર્ચ છે તે તેમના પરિવાર પાસેથી લેવાનો છે. અને ત્યારબાદ અનેક લોકોના ભાજપમાં અત્યારે જે સક્રિય લોકો છે તેમના તો કોઈ રિએક્શન ન આવ્યા, સ્વાભાવિક છે ના જ આવે, પરંતુ વિજયભાઈના જ એક જૂના સાથીદાર, ભાજપના જ એક પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પરમાર, તેમની એક પ્રતિક્રિયા સામે આવી. તેઓએ ખૂબ પોતાની વ્યથા છે તે વ્યક્ત કરી હતી. આપણી સાથે પણ તેઓ વાત કરવા માટે જોડાયા છે, તેમની સાથે વાત કરશું. સિદ્ધાર્થભાઈ, સ્વાગત છે Gujarat તકમાં. જે રીતે આપની વ્યથા આપણે આપે વ્યક્ત કરી, કેવું થયું પહેલી વાર તમે જ્યારે આ વાત સાંભળી? કારણ કે વિજયભાઈ સાથે ખૂબ નજીકથી તમે કામ કર્યું છે.
હા, જે ઘટના બની છે એકદમ દુઃખદ ઘટના છે. એમાં એરપોર્ટની ને જે ફ્લાઇટના માલિકો છે એની બેદરકારી છે, એના માટે પણ કેન્દ્ર સરકારે બહુ ઝડપથી વિચાર કરવો જોઈએ. કારણ કે એક પહેલી વસ્તુ એ છે કે જ્યારે એક રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને એ જે ફ્લાઇટમાં બેઠા છે એ ફ્લાઇટની જે ભૂલો બહાર આવી છે, તો એ કાર્યવાહી જો કરવામાં આવે તો આવનારા દિવસોમાં એ લોકો ડરશે અને બાકીના લોકોની જિંદગી બચશે. બીજું વાત આપને કહી દઉં કે જે રીતે આપે મને વાત કરી કે Rajkot ભારતીય જનતા પાર્ટીના વર્તમાન જે મિત્રો છે કે જે કોઈ હોદ્દેદારો વગેરે જે કાંઈ છે, એ લોકોએ જે ખર્ચની જે કાંઈ આ લોકોના વિજયભાઈ રૂપાણીના પરિવાર ઉપર નાખ્યું છે, તો એક વસ્તુ કીધું કે વિજયભાઈ રૂપાણીનું જે પરિવાર છે એ સક્ષમ છે, એટલું નહીં એથી વધુ પણ આપી શકે એટલું એ સક્ષમ છે જ. પરંતુ જ્યારે સૈદ્ધાંતિક વાત આવતી હોય, મૂલ્યોની વાત આવતી હોય, ત્યારે વિજયભાઈ રૂપાણી ભારતીય જનતા પાર્ટીનો એક સનિષ્ઠ અને નિષ્ઠાવાન કાર્યકર્તા હતા. વૈચારિક રીતે અમારા થોડા મતભેદ થયા હતા કે અમે સંજયભાઈ જોશી અને કેશુભાઈની સાથે રહ્યા અને વિજયભાઈ પછી એમને છોડી અને નરેન્દ્રભાઈ સાથે રહ્યા. તો આ રીતે તમે જોવો તો એ નરેન્દ્રભાઈના ગ્રુપના છે અને આજે આખું ગુજરાત, આખું ભારત નરેન્દ્રભાઈના હાથમાં છે, નરેન્દ્રભાઈના ગ્રુપના હાથમાં છે. તો તમે પાર્ટીની દ્રષ્ટિએ જોવો તો વિજયભાઈ નિષ્ઠાવાન અને સનિષ્ઠ કાર્યકર્તા છે. તમે ગ્રુપિઝમની રીતે જોવો તો પણ તમારા ગ્રુપના છે. આવું ન કહેવું જોઈએ, પણ છતાંય આટલી હદે અમાનવીય વ્યવહાર કે ભારતીય જનતા પાર્ટી આજે ગરીબ નથી. આજે ભારતીય જનતા પાર્ટી કરોડો પતિની પાર્ટી છે, ધારાસભ્ય કરોડપતિ, બરાબર, લગભગ તો નવ્વાણું ટકા કોર્પોરેટરો કરોડપતિ. હવે આ સ્થિતિમાં જ્યારે ભાજપ હોય કે તમે બબ્બે કરોડની તો તમારી શહેરની કાર્યાલય હોય, કરોડો રૂપિયાના ખર્ચે તમારું કેન્દ્રનું આખું કાર્યાલય બનતું હોય, પ્રદેશ કાર્યાલયનો તમારો ખર્ચો પકડો તમે, ટેલિફોનનો, કર્મચારીઓનો એ ખર્ચો પકડો તો એ ખર્ચો તમારો મહિનાનો દસક લાખનો તો તમારો એ ખર્ચો થતો હોય, પ્રેસ મીડિયા વગેરે તો તમારું મહિનાનો તો પચીસ લાખનો ખર્ચો તો તમારો એક કાર્યાલયનો થાય છે, પ્રદેશ કાર્યાલયનો. તો તમે એ કરી શકો છો. અને જ્યારે આ માણસ આટલો ભોગ આપ્યો હોય પાર્ટી માટે અને એના માટે તમે એમ કહો કે ના, એ ખર્ચો તેનો પરિવાર આપશે, તો તમારે પહેલાં કેવું જોઈતું હતું? તો એ કાર્યક્રમ એના પરિવારનો. તમે વિજયભાઈના નામે વાહવા લૂંટી લીધી. વિજયભાઈને ભારતીય જનતા પાર્ટીનું પરિવાર છે અને ભારતીય જનતા પાર્ટી આ બધું કરી રહ્યું છે, એ તમે વાહવા લૂંટી લીધી અને છેલ્લે ખર્ચો આવ્યો તો બધાએ ઊંચો હાથ કરી દીધો. એટલે આ છે ને, આ હૃદયવિહીન લોકોનું કામ થઈ શકે, અમાનવીય લોકો હોય ને એનું આ કામ થઈ શકે, આ આને માફ ન થઈ શકે. કે તમારો એ બચપનથી સ્વયંસેવક હતા. હું તો સંઘના વડીલોને પણ કહું છું કે હવે તમે લોકો ક્યાં સુધી ચૂપ રહેશો? આખું ભાજપ ખતમ થઈ ગયું, એંસી ટકા સંઘ ખતમ થઈ ગયું. લાગશે કે હું ઉપદેશ આપી રહ્યો છું, પણ મેં તો બે હજાર પાંચમાં ચેતવી દીધા હતા કે આ જે ભાજપ ચાલુ થયું છે ને, એ ભાજપ ભાજપના મતદારને ખતમ કરી નાખશે. મધ્યમ વર્ગનો વેપારી કયો, ગરીબ, ખેડૂત, આ બધાને ખતમ કરી નાખશે. કારણ કે એ એક એક વાતાવરણ જેવું ચાલુ થયું, સ્વાર્થનું વાતાવરણ, મારું શું, મારું શું, મને શું. તો એ મારું શું મને શું જે વાતાવરણ ઊભું થયું ને ભાજપમાં, એનું પરિણામ છે કે જે માણસ તમારો કાર્યકર્તા મૃત્યુ પામ્યા છે, એનો પરિવાર હજી એમાંથી બહાર નથી નીકળ્યો અને તમે એમ કહી દો કે પચીસ લાખ તમારે આપવાના, એટલે અમારે કાંઈ લેવા દેવા નહીં. વિજયભાઈ મુખ્યમંત્રી હતા ત્યાં સુધી અમે એની પાછળ ફરતા હતા, ફાયદો લેતા હતા, જેટલો ફાયદો લેવાનો એટલો લઈ લીધો. એથી વધીને આપને કહી દઉં કે જ્યારે આંતરિક જૂથવાદ ભાજપમાં વિજયભાઈ અમારી સાથે હતા, પણ વિજયભાઈનું જે સંઘર્ષનું સંઘર્ષના સાથી હતા, એ સંઘર્ષના સાથીને છોડીને વિજયભાઈ જ્યારે ભંડેરી ભારદ્વાજને પોતાની બાજુમાં લીધા ને એના કારણે વિજયભાઈને રાજકોટમાં ઘણું સહન કરવું પડ્યું. એ તો નીતિનભાઈને ધનસુખભાઈ ભંડેરીએ સ્વીકારવું પડે કે ભાઈ અમારા બેના કારણે આખું વિજયભાઈનું ગ્રુપ એમની સામે ગયું, બરાબર. તો જેનાથી વિજયભાઈને રાજકીય અને બાકીના ફાયદા થયા છે એ લોકો આજે પોતાના આત્માને પૂછી અને પાર્ટીમાં ને પાર્ટીની બહાર બોલવું જોઈએ. ભાજપને તમારે ચોખ્ખો કરવો ને ભાજપને બચાવવો હોય ને તો આ વસ્તુને રોકવી જોઈએ.
જે ખર્ચની વાત છે, જેટલો ખર્ચ વીસ પચીસ લાખ એટલે વધારે રકમ કહેવાય. આપ ભાજપને જાણો છો, ભાજપની સિસ્ટમને પણ જાણતા હશો. આટલો મોટો ખર્ચ ક્યારેય કંઈ ચૂકવવાની વાત હોય તો એક માત્ર શહેર પ્રમુખનો નિર્ણય ન હોય, તે પ્રદેશમાં પણ પૂછવામાં આવ્યું હોય કે આટલો મોટો આટલો મોટો ખર્ચ છે તો આ ખર્ચનું શું કરવું? તો પ્રદેશમાંથી પણ શું લાગે છે કે પ્રદેશમાંથી જ આ પ્રકારનું સૂચના આવી હોય કે તેમના પરિવારને ભોગવવા દો?
આ પ્રદેશ પ્રમુખની વાત કરો છો, મુખ્યમંત્રીને નિર્ણય કરવો હોય છે ને તો ઉપર પૂછવું પડે છે અને પછી મુખ્યમંત્રી નિર્ણય કરી શકે છે. તો આ સ્વાભાવિક પ્રક્રિયા છે કે તમે જેમ કીધું એમ પચીસ લાખ નાની વસ્તુ નથી, એટલે ઉપર પૂછ્યું જ હોય ને ઉપર પૂછ્યા પછી કહી દીધું કે હવે વિજયભાઈ ક્યાં નથી, તો હવે કાંઈ ખર્ચ કરવાની જરૂર નથી. અને વિજયભાઈનું ફેમિલી કાંઈ એવું ઇફેક્ટિવ નથી કે ભાઈ એની સાથે આવું થયું તો પચીસ પચાસ સીટ હારી જશે. આ જ જગ્યાએ આ જ જગ્યાએ ગુજરાતમાં બહુમતી સમાજ તો સમાજ, બહુમતી ધરાવતો સમાજ અને એનો નેતા હોત તો ભાજપ પચીસ ને પચાસ લાખ આપત. કારણ કે અત્યારે ભાજપનું સત્તાલક્ષી રાજકારણ છે, મૂલ્યોનું રાજકારણ ખતમ થઈ ગયું.
આપ જે ભાજપમાં હતા, તમે પછી વચ્ચેથી ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું પણ આપી દીધું, ત્યારની ભાજપ અને અત્યારની ભાજપમાં આપને શું ફરક લાગે છે?
હમ હું જ્યારે ભાજપમાં હતો ને ત્યારે ચિમન કાકા પાસે શિસ્તનો દંડો હતો અને ભાજપ શિસ્તમાં હતું, કોઈ પણ કરપ્શન કરવાનો વિચાર ન કરી શકે. ત્યારે એ ભાજપ છે ને એના નેતાઓ એ કાર્યકર્તાનું ભાજપ હતું. હું મારો એક્ઝામ્પલ આપું કે હું જે વિસ્તારમાંથી આવતો હતો એ પછાત વિસ્તાર હતો, એટલે નાના મોટા લુખ્ખા હોય, ગુંડા હોય, દારૂ વેચવાવાળા હોય. અને મેં જ્યારે શરૂઆત કરી રાજકારણમાં ત્યારે હું સત્તર વર્ષનો હતો, I think ચોવીસ કે પચીસ વર્ષે તો હું કોર્પોરેટર બની ગયો. તો એ સમય એવો હતો કે કોંગ્રેસના ગઢમાં હાથ નાખીને ભાજપને ઊભું કરવું તો મારે સંઘર્ષ ઘણો કરવો પડ્યો હતો. તો અહીંયા મારે કોઈ પણ પ્રોબ્લેમ થઈ જતો તો મને ખબર છે કે ચીમન કાકા મારા વિસ્તારમાં આવ્યા હતા, કશ્યપભાઈ, ઉમેશભાઈ રાજ્યગુરુ, કમલેશભાઈ જોશીપુરા, કિરીટભાઈ પાઠક, આ બધા મારા વિસ્તારમાં આવતા અમને પ્રોત્સાહિત કરવા માટે કે ઓલા લોકો ડરે. ત્યારે કાર્યકર્તાનું ભાજપ હતું. અને આજે છે ને ઉદ્યોગપતિઓ એનું ભાજપ છે. આજે કાર્યકર્તાની કોઈ કિંમત નથી. હું હું તમને કાર્યકર્તા બતાવું કે જે કાર્યકર્તાઓએ એની જિંદગી આખી ખતમ કરી નાખી છે. બેતાલીસો ગુજરાતમાં બેતાલીસો નાના મોટા બોર્ડ નિગમો છે. બધાય બોર્ડ નિગમોમાં આઈએસ આઈપીએસ ઓફિસરો બેઠા છે, રિટાયર થઈ ગયા પછી પણ બેઠા છે. તો ભાઈ, જે તમારો કાર્યકર્તાએ તમને સત્તા સુધી પહોંચાડ્યા, કમસે કમ એ બોર્ડ નિગમમાં એ કાર્યકર્તાઓના ડાયરેક્ટર ચેરમેન તો બનાવો. પણ છે ને એ સમય છે ને પોલિટિક્સ જે હતું ને એ પ્રજાલક્ષી ને જનતાલક્ષી પોલિટિક્સ હતું. આજનું પોલિટિક્સ છે ને પાવર કરપ્ટ પોલિટિક્સ છે. તમને દબાવીને રાખવાના, તમને પાવરમાં નહીં લઈ આવવાના. પણ એના કારણે શું થઈ ગયું, આજે ગુજરાતમાં આપને કહી દઉં કે કોંગ્રેસ કરતાં પણ ભારતીય જનતા પાર્ટીની પરિસ્થિતિ એકદમ ખરાબ છે. ઈવીએમ વગર ઇલેક્શન જો ગુજરાતમાં આજે આવી જાય ને તો ભાજપની પચીસ સીટ ગુજરાતમાં નથી આવતી. ઈવીએમ સાઈડમાં કરીને તમે બેલેટથી વોટિંગ કરાવો એટલે તમને કાર્યકર્તાનો રોષ બેલેટમાં દેખાશે, જનતાનો રોષ તો દેખાશે જ, પણ કાર્યકર્તાનો રોષ બેલેટમાં દેખાશે કે તમે આખી જિંદગી ઘસી નાખી આ પાર્ટી પાછળ. નહીં, જે ફાઇલ લઈને આવ્યો. આજે હું તમને એક સામાન્ય દાખલો દઉં, મારે કોઈથી પ્રોબ્લેમ નથી, કોઈ વાંધો, એક સામાન્ય દાખલો દઉં. મને ખબર છે કે બાપભાઈ બોખીરિયા અને ભાઈ મોઢવાડિયા, અર્જુનભાઈ મોઢવાડિયા, એ બે વચ્ચેની કેવડી મોટી લડાઈ હતી મને ખબર છે. મારે કોંગ્રેસમાં અહેમદભાઈ પટેલ સાથે એ ટાઈમે થોડા ઘણા સારા સંબંધ હતા. તો અર્જુનભાઈએ કીધું હતું કે મને ગુજરાત સરકાર કમાન્ડો નહીં આપે, તમે મને કેન્દ્રમાંથી અપાવો. તો અર્જુનભાઈને કમાન્ડો આપ્યા હતા. હવે બે વચ્ચે કેટલા ખરાબ સંબંધ હશે. એ જ અર્જુનભાઈને તમે કોંગ્રેસમાંથી લાવી અને જે બાપભાઈ બોખીરિયાએ રેગિસ્તાનમાં ખેતી કરીને તમારી પાર્ટી ઊભી કરી, આવું એક ઉદાહરણ આપો, આવું આખા ગુજરાતમાં થયું છે. એ બાપભાઈ બોખીરિયા સાઈડમાં અને અર્જુનભાઈ ધારાસભ્ય. આ આ જૂનું ભાજપ નહોતું. મને યાદ છે, હું જ્યારે શરૂઆત હતી મારી, શહેર ભાજપનો મંત્રી હતો, ત્યારે એક મોરબીના કોઈ બહુ માથાભારે અસામાજિક તત્વ એને વિનુભાઈ રાજ્યગુરુના કોઈક સંપર્કમાં હશે અને એને લઈને ચીમન કાકા પાસે ગયા કે કાકા, આને ચોટીલાની આપણે ધારાસભા આપીએ ને આ જીતી જાય. હવે એને કાકા ચીમન કાકાને ખબર કે આ ગુંડો છે. કાકા કે આવા લોકોને જેલમાં પુરાય ને ગોળીએ દેવાય, આને ટિકિટ ન અપાય. આ ભાજપ હતું. આજે તમે હેમંત બિસ્વા તો પહેલાં ગાડું દ્યો પછી લઈ લ્યો, તમે ઓલો ભાઈ અજીત પવાર પહેલાં ગાડું દ્યો પછી ભાજપમાં લઈ લ્યો. શું જરૂર છે તમારા બધાને લેવાની? તમારી પાસે કાર્યકર્તા, નિષ્ઠાવાન કાર્યકર્તાઓની ફોજ પડી છે યાર. પણ એટલે જ તમને કહી દઉં, મૂળ વાત એ જ છે કે જે આ કલ્ચર આ ઊભું થયું ને ભાજપમાં, આટલા વિજયભાઈના પરિવાર પાસેથી પચીસ લાખ માંગતા શરમ ન લાગી. ઓલું ઓરિજિનલ ભાજપનું જે કલ્ચર હતું સિંગડાળિયાવાળું, જો એ કલ્ચર હોત ને તો એમ કહી દેત કે આપણે ફાળો કરો, ન લેવાય વિજયભાઈના પરિવાર પાસેથી. એ એટલે ભાજપના કલ્ચરમાં ફેર પડી ગયો છે.
તમે જે કીધું કે જે બે ત્રણ વ્યક્તિઓના કારણે આખા Rajkot ભાજપ, આખા પ્રદેશ સાથે પણ એમને થોડું ઘણું સંઘર્ષ થયો સીએમ તરીકે ઉતર્યા બાદ, જે નીતિનભાઈ ભારદ્વાજ છે, ધનસુખભાઈ ભંડેરી છે, કશ્યપભાઈ શુક્લ છે, તેઓ કેમ ચૂપ છે? તમે પણ સવાલ ઉઠાવ્યો છે કે તેઓ અત્યારે ચૂપ છે.
મારો કહેવાનો મતલબ એ છે કે નીતિનભાઈને અને નીતિનભાઈ ભારદ્વાજ અને ધનસુખભાઈ ભંડેરી, એના માટે જો વિજયભાઈએ આખી એની ટીમ, કેવી ટીમ, સંઘર્ષની ટીમ, કે જેમને વિજયભાઈને બધા ભેગા થઈને મેયર બનાવ્યા હતા, હમ એ આખી ટીમને વિજયભાઈ એની સામે દુસ એટલે મિત્રતા તોડી દીધી. તો આ લોકોની ફરજ છે આજે બોલવું જોઈએ. પદ આપે ન આપે, રાજકારણમાં સત્તા તો આવે ને જાય. મેં રાજીનામું આપી દીધું ને ધારાસભ્ય પદેથી, પછી મને કોંગ્રેસમાંથી ઓફર હતી ત્રણ ટાઈમ લડવા માટેની. હું કોંગ્રેસના મિત્રોને પૂછી જાઉં, મેં ના કીધી, મારે કોઈ પાર્ટીમાં નથી જવું. તો એક સત્ય બોલવાની તમારામાં હિંમત હોવી જોઈએ, અને એ એવા લોકો, એવા વ્યક્તિ માટે સત્ય જેને તમારા માટે એના મિત્રો હારે દુશ્મની કરી છે. બહાર આવી જ જવું જોઈએ. પદ મળે, હોદ્દો મળે, ન મળે, ધેલ લેવા ગયો. રાત્રે ઊંઘ આવવી જોઈએ કે મેં ખોટું નથી કર્યું.
વિજયભાઈ સાથે તમે કોર્પોરેટર તરીકે પણ, એટલે કે નેવના દશકની આ વાત હશે, નેવ નેવથી બે હજાર, આ નેવથી બે હજાર વચ્ચેની આ બધી વાતો હશે.
પંચાણુંથી
જ્યારે પ્લેન ક્રેશમાં તેમનું નિધન થયું છે તે સમાચાર તમને સાંભળ્યા ત્યારે તમને સૌથી પહેલાં શું માઇન્ડમાં આવ્યું હતું સૌથી પહેલાં?
એ જ્યારે એક તો છે ને વિજયભાઈ એકલા નહીં, જે વિડીયો આવ્યા છે કે નાના નાના બાળકો રહ્યા ને એ પોતાના સેલ્ફી લઈ અને વિડીયો વાયરલ કર્યા છે. એટલે આમ તમે જોવા બેસો ને તો આટલી બધી કરુણ ઘટના છે. સોશિયલ મીડિયા આવ્યું તો એના ફાયદા છે ને ગેરફાયદા છે, બરાબર. ગેરફાયદો એ છે કે આજે એ જે અંદર પ્લેન જ્યારે એમ કીધું પાયલોટે કે ભાઈ હવે આપણે બધા એના પ્રોબ્લેમ, તો એ જે અંદર ચીચિયારી પડતી હતી, જે રીતે બાળકો, નાના બાળકો બેઠા હતા, એ તમે વિચાર કરો કે આપણને એક દિવાસળી અડી જાય ને તો આપણે રાડ પાડી દઈએ છીએ, અને એના બદલે આટલો મોટો બ્લાસ્ટ અને જે સળગા હશે એટલે આપણે એની કલ્પના ન કરી શકીએ ને. વિજયભાઈ જે વ્યથા સહન અંદર કરી છે એની તમે કલ્પના ન કરી. એટલે એ છે ને એ સમય છે ને આપણે કદાચ આપણો કોઈ દુશ્મન અંદર બેઠો હોય ને તોય આપણી અંદર લાગણી આવે, કારણ કે આપણું આપણું વ્યવહારના આપણું આપણને કેળવણી જ આપણી એ ટાઈપની થઈ છે પરિવારમાંથી. એટલે વિજયભાઈનો જ્યારે આ બનાવ બન્યો ને ત્યારે પહેલો મને કોર્પોરેશનમાં જ્યારે અમે લોકો લડતા હતા, બહુ મોટી લડાઈ હતી, આંતરિક લડાઈ, ને કોર્પોરેશનમાં અમે લોકો લડતા હતા. વિજયભાઈ જૈન છે એટલે ડુંગળી નથી ખાતા, એટલે અમે લોકો છે ને સ્ટેન્ડિંગ કમિટીના રૂમમાં બપોરે બેસી આખો દિવસ, પછી બ્રેડ અને ચેવડો મંગાવી, એટલે ચેવડો અને પછી એમાં ડુંગળી આવે, બધું આવે. એટલે અમે ખાઈને નીકળીને એટલે વિજયભાઈ પાંચ સાડા પાંચ છ એ આવે, સ્ટેન્ડિંગના ચેરમેન હતા, એટલે એને સ્ટેન્ડિંગ કમિટીને એન્ટ્રી ચેમ્બર નહોતી જેમ આજે છે, એટલે એ સ્ટેન્ડિંગ રૂમમાં બેસે તો જેવો દરવાજો ખોલે ને એટલે ડુંગળીની વાસ આવે. એટલે એમના પીએ ભટભાઈ હતા, ભટભાઈ હા કોણ હતું એ કે? એટલે ભટભાઈ કે સિદ્ધાર્થભાઈની લોકો બેઠા, સારું કાંઈ વાંધો નહીં. એટલે એ છે ને એ એ એક થોડુંક એ મગજમાં આવે. બીજું અમે લોકો જ્યારે કોર્પોરેટર હતા ને પૂર આવ્યું હતું રાજકોટમાં, I think ninety five sorry ninety six ninety સેવનમાં, ત્યારે થોરાડા વિસ્તાર બહુ નીચાણમાં વિસ્તાર હતો, કમર કમર સુધી પાણીમાં અમે લોકો બધા એ વિસ્તારમાં ફર્યા હતા. એટલે આ બધી જે સાથે બહુ સાથે રહ્યા છીએ એમ સંઘર્ષનો સમય થયો, રજુરિયા ખજુરિયા ને આવું બધું થયું, એ સમયમાં અમે લોકો બહુ રાત્રે મોડે મોડે સુધી આખી ટીમ અમે બેસતી. ઇવન સોનલ બંગલો કેશુભાઈનો એ થોડુંક કાર્યાલય જેવું હતું અમારું, અમે અહીંયા જઈને બેસી, બીજી જગ્યાએ જઈને બેસી, મેર બંગલે બેસતા. એટલે આ બધી જૂની યાદો તો સ્વાભાવિક છે કે આપણામાં માનવતા હજી જીવી રહી છે. આ બધી જૂની યાદો યાદ આવે એટલે આમ થાય કે હવે આ માણસને આપણે ક્યારે જીવ જોઈ શકશું.
જ્યારે તેઓ મુખ્યમંત્રી તરીકે ઉતર્યા ત્યારબાદ એવી સમાચારો કોઈએ કોઈ દી આ વાતની તો કોઈ દી પુષ્ટિ ન કરે કે જ્યારે તેઓ મુખ્યમંત્રી તરીકે ઉતર્યા ત્યારબાદ અત્યાર વર્તમાનના જે પ્રદેશ પ્રમુખ છે સી આર પાટીલ અને તેમની વચ્ચે પણ બધું બરાબર નથી તેવા સમાચારો ખૂબ આવ્યા. ત્યારબાદ તેમની તેમને બહુ સાઇડલાઇનના કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે તેવું પણ બહુ સમાચારો સામે આવ્યા. એટલે કે એક પ્રકારનો જૂથવાદ, પરંતુ મૃત્યુ બાદ પણ આ જૂથવાદ યથાવત રહે અને એ જૂથવાદના કારણે જ આવું થયું છે એવું આપ માની શકો? કારણ કે પચીસ લાખ એ ભાજપ માટે કોઈ બહુ મોટી રકમ નથી.
રકમ નથી. તમારા મારા જવાબ પ્રશ્ન છે ને, આખો ગુજરાતમાં જે પ્રશ્ન ફરી રહ્યો છે ને એનો જવાબ જ તમારા પ્રશ્નમાં છે. આપે કીધું જૂથવાદ, સી આર પાટીલ સાથેના એમના ખરાબ સંબંધ આપે કીધું. બસ જે લોકો નથી બોલતા ને, જેને વિજયભાઈ બધુંય આપ્યું છે એ નથી બોલતા ને, એ એટલા માટે જ નથી બોલતા કે બોલે તો લિસ્ટમાંથી નીકળી જાય, અને લિસ્ટમાંથી નીકળી જાય તો ભવિષ્યમાં આપણને હોદ્દા ન મળે.
આખો જવાબ એ જ છે કે વર્તમાનમાં હવે કોણ સત્તામાં? વિજયભાઈ તો ગયા, એના માટે બોલી નાખે ન થવાય. હવે કોણ છે? તો આ તો આ મહિના, બે મહિના, ચાર મહિના પછી એમનો જભ્ભો પકડી લેવાનો. એના જબ્બો પકડીને જેટલી રાજનીતિ આપણી આગળ ચાલી ચાલે. પણ આ રાજનીતિ ભાજપની નહોતી. આ મોઢા પર સત્ય કેવું ને એ પહેલાં ભાજપની રાજનીતિ હતી. પણ હવે શું છે, પહેલાં સત્તા છે ને સેવાનું માધ્યમ હતું, હવે છે ને સત્તા એ આર્થિક ઉપાર્જનનું માધ્યમ થઈ ગયું છે. એટલે નથી બોલતા. તમારી વાત સહમત છું હું.
બિલકુલ. તો આ હતા ભાજપના પૂર્વ ધારાસભ્ય સિદ્ધાર્થભાઈ પરમાર, જેઓ વિજયભાઈ સાથે પણ ખૂબ નજીકથી કામ કરી ચૂક્યા છે ને જ્યારે આ સમાચાર આવ્યા કે અંતિમ યાત્રાના ખર્ચનો જે વિવાદ થયો છે ને તે ખર્ચ છે તે પરિવાર પાસેથી વસૂલવામાં આવ્યો છે, ત્યારે તેઓ પણ પોતાની વ્યથા રજૂ કરતા પોતાને રોકી નહોતા શક્યા. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.